જો આપણે સૂર્ય શિખરની ડિઝાઇન દોરી લીધી છે, વચ્ચે નાનું રાઉન્ડ કરી નાખ્યું છે અને ફરતે મોટું રાઉન્ડ કરી નાખ્યું છે. આપણે હવે સૂર્ય શિખરની ડિઝાઇન કરવાની છે. કેવી રીતના કરવાની છે હું તમને શીખવાડું. આપણે સોય પરોવી લીધી છે સાત નંબરની અને આપણે ચીરેલી ઊનનો દોરો પરોવી લીધો છે. તો આપણે હવે અહીંયા અહીંયા સોય કાઢવાની છે. આપણે અહીંયાથી સ્ટાર્ટ કરી દઈએ. કેવી રીતના કરવાનું છે હું તમને શીખવાડું. અહીંયા સોય કાઢી, આવી રીતે સોય ખેંચી લીધી આખી અને હવે અહીંયા આપણે આવી રીતના નાનો ટાંકો લઈ લેવાનો છે. જો આવી રીતના એ પણ ખેંચી લીધું આપણે. અને હવે અહીંયા આપણે ક્રોસ આવી રીતે અહીંયાથી આપણે અહીંયા સુધીનો એક ટાંકો લેવાનો અવળો, અહીંયા સોય કાઢી નાખવાની. એવી રીતના આપણે અહીંયા સોય કાઢી અને હવે આપણે અહીંયા પાછો એક ટાંકો લેવાનો છે. બાજુ બાજુમાંથી ટાંકા લેતા જવાના છે આવી રીતે. એટલે આપણે આને સૂર્ય શિખર કહેવાય. આ સૂર્ય શિખરનેથી પાછો આપણે જ્યાં સુધી અહીંયા સુધી ટાંકો લીધો છે ત્યાં સુધી પાછો ટાંકો લઈ લેવાનો છે આવી રીતના. જો અહીંયા સોય કાઢી નાખવાની છે. એકદમ સરસ મજાની ડિઝાઇન લાગશે. આ ડિઝાઇન તમે સાડીમાં અને બ્લાઉઝમાં બંનેમાં કરી શકો. જો હવે અહીંયા ટાંકો લેવાનો છે પાછો એક. આમાં આપણે ટાંકા લેતા જવાના છે. જો અહીંયા પણ ડિઝાઇન પડતી જશે સરસ મજાની. અહીંયાથી આપણે અહીંયા સુધી જો આપણે આવી રીતના ડિઝાઇન પડતી જશે, તમને બધાને દેખાશે ડિઝાઇન. આપણું આખું શિખર પૂરું થઈ જશે એટલે તમને સમજાઈ જશે કે ક્યાંથી ક્યાં આપણે સરસ મજાની ડિઝાઇન પાડી છે. જો અહીંયા ટાંકો લઈ લેવાનો એટલે સુધી અને અહીંયા ટાંકો લઈ લેવાનો એક. એટલે આપણી આ સૂર્ય શિખરની ડિઝાઇન જો દેખાય છે તમને બધાને. જો અહીંયા આપણે ડિઝાઇન પડતી જશે. આવી ડિઝાઇન પડતી જવી જોઈએ તો જ આપણું સરસ મજાનું શિખર થશે. આવી રીતે અહીંયા ટાંકો લીધો ને અહીંયા સોય નાખી દેવાની છે. વિડીયો આખો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાશે કે કેવી રીતના કર્યું છે. એટલે બધા વિડીયો તમે જોતા હો તો આપણો આખો વિડીયો પૂરો જોવાનો. આખો પૂરો વિડીયો જોવો એટલે તમને સમજાઈ જાય કે આમાં કેવી રીતના કર્યું છે, કેવી રીતના આપણે હાલવાનું છે અને ક્યાંથી ક્યાં સોય કાઢી છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાશે. અને કમેન્ટ કરી દેવાની, વિડીયો જોઈ જોવો એ પહેલાં તમારે કમેન્ટ કરી દેવાની કે સરસ મજાની ડિઝાઇન પાડી છે તમે બેન અને અમારે શીખવી છે, શીખવાનું મન થઈ જાય છે અમને. એવી રીતના તમે આખો વિડીયો જોજો અને કમેન્ટ કરજો. તો આપણે કેવી સરસ મજાની ડિઝાઇન પડતી જાય છે. આપણે આને સૂર્ય, તો આપણે એકદમ સરસ મજાની ડિઝાઇન પડતી જાય છે. ચેનલને લાઇક કરી દેવાની, શેર કરી દેવાની અને સબસ્ક્રાઈબ કરી લેવાની અને વધુમાં વધુ શેર કરી દેવાનું તો બધા બહેનો સુધી આપણા વિડીયો પહોંચે અને બધા બહેનો આપણા વિડીયો જોઈને શીખી શકે. જેને નથી આવડતું, કોઈ શીખવાડવાવાળું નથી, એના સુધી પણ આપણા વિડીયો પહોંચાડજો અને તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં બધે આપણી ચેનલ શેર કરી દેજો. આવી રીતે આપણે આખું ફરતું રાઉન્ડ લેતું જવાનું છે. પછી તમે વચ્ચે આમાં કાસ પણ કરી શકો, નાનો કાસ બનાવી દેવાનો એટલે એકદમ યુનિક ડિઝાઇન થઈ જાય સરસ મજાની. જો આપણે આ ડિઝાઇન પડતી જાય છે, એ ડિઝાઇન તમે જોજો કેવી લાગે છે. પછી આપણું આખું શિખર પૂરું થઈ જાય પછી તમે જોઈ શકશો, એકદમ સરસ મજાનું લાગશે. તો આવી રીતના અહીંયા ટાંકો લીધો આપણે એક અને પછી અહીંયાથી સોય નાખવાની છે અહીંયા સુધી, જ્યાં સુધીને આપણે આ ડિઝાઇન છે ત્યાં સુધી સોય નાખી દેવાની છે આવી રીતે. અને પછી અહીંયા એક ટાંકો લઈ લેવાનો આવી રીતે. સરસ મજાની સૂર્ય શિખરની ડિઝાઇન પડતી જશે. આવી રીતે અહીંયા ટાંકો લીધો એક અને એક અહીંયા લેવાનો છે.
શિખલનો વિડીયો છે ચેનલમાં, એ પણ તમે જોઈને શીખી શકો. અને આપણે આ સૂર્ય શિખલ છે, આપણે અલગ અલગ શિખલની ડિઝાઇનો આવતી રહેશે. બધા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુમાં વધુ શેર કરતા રહેજો, તો તમને રોજે નવા નવા વિડીયો મળતા રહે. આપણે રોજે નવો વિડીયો નાખીએ છીએ એકદમ અલગ ડિઝાઇન, તો તમે બધા જોતા રહેજો. આવી રીતે તમારા ફ્રેન્ડ લોકોને કોઈને ભરતકામ કરવું હોય તો તમે એને પણ કહી શકો કે આપણે Dayaben નું ભરતકામ ચેનલનું નામ છે, તમે ચેનલને જોઈ લેજો અને નવું નવું ભરત આવે છે, તમે બધા શીખતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમારે કહેવાનું. આવી રીતે જો આપણું આ સૂર્ય શિખલ છે, કેવી સરસ મજાની ડિઝાઇન પડતી જાય છે, તમે બધા જોઈ શકો છો. અહીંયા સુધી આપણે સોય નાખવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું અને પછી અહીંયા પાછો ટાંકો લઈ લેવાનો છે. આવી રીતે અહીંયાથી સોય નાખી અને અહીંયા કાઢી, ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ક્યાં સોય કાઢવાની છે. અને પછી અહીંયા આવવા દેવાની પાછી. અહીંયા સોયનો એક ટાંકો લીધો, આપણે અહીંયા ઊભી સોય રાખીને લેવાનો આવી રીતના. અહીંયા ઊભી સોય રાખીને ટાંકો લીધો આવી રીતે, ખેંચી લીધો દોરો અને અહીંયા પાછી આપણે આડી સોય રાખીને લેવાનો છે. અહીંયા આડી સોય રાખીને ટાંકો લીધો અને અહીંયા ઊભી સોય રાખીને લેવાનો, એનું ખાસ ધ્યાન રાખવાનું થઈ જશે. આવી રીતે આપણે ટાંકા લેતા જવાના અને આખું રાઉન્ડ પૂરું કરતું જવાનું. વધુમાં વધુ શેર કરી દેજો બધાને, જેથી કરીને બધા સુધી આપણા વિડીયા પહોંચે અને બધા બહેનો શીખી શકે અને એ પણ કમેન્ટ કરીને કહી શકે કે અમને પણ આવડી ગયું છે વર્કકામ ને ક્યાંય ભૂલ પડે ને તમારે મને તરત જ ફોટો મોકલવાનો કોમ્યુનિટીમાં અને કહેવાનું કે અમને અહીંયા ભૂલ પડે છે તો તમે અમને પાછું શીખવાડો, તો આપણે એ પણ શીખવાડીશું. અને આપણે લાઈવ શરૂ છે, એમાં પણ તમે જોડાઈ શકો અઢી વાગ્યાથી ચાર વાગ્યા સુધી, એમાં પણ આપણે શીખવો. શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આપણું સૂર્ય શિખર પૂરું થઈ ગયું છે, કેવું લાગે છે બધા કમેન્ટ કરી દેજો અને ભાગ બે જોજો, એમાં આપણે વચ્ચે ગાંઠું દાણો કરતા શીખવાડી, તમે કાચ પણ કરી શકો અને ગાંઠું દાણો પણ કરી શકો. તો આપણે બીજા ભાગમાં ગાંઠું દાણો કરતા શીખવાડીશું. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.